મહુવા શહેરમાં ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણકની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને જે અંતર્ગત મહુવા શહેરના રાજમાર્ગો પર ભવ્ય શોભાયાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમોમાં મહુવા શહેરના જૈન સમાજના આગેવાનો, ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
મધુપુરી તીર્થ શ્રી જીવિત મહાવીર સ્વામી મહુવાના આજે 2550 વર્ષ શ્રી જીવિત મહાવીર સ્વામીના નિર્વાણ પદને પૂરા થયા. આજથી 2550 વર્ષ પહેલાં મહાવીર સ્વામી ભગવાનનો જન્મ થયો હતો. આજે ખૂબ ઉત્સાહ અને ઉમંગ અને ઉલ્લાસભેર મહુવા નગરની અંદર આજે શ્રી મહાવીર જન્મ કલ્યાણકની ઉજવણી ખૂબ સરસ અને સારી રીતે મહુવા શ્રી સકળ સંઘ અને મહુવા નગરવાસીઓની ખૂબ ઉત્સાહ અને લાગણીથી આજે આપણે ખૂબ ઉમળકાભેર આજનો પ્રસંગ ખૂબ સરસ ને સારી રીતે ઉજવાઈ ગયો. અને આજે અહીંયા મહુવાની અંદર રથયાત્રા સરસ ને સારી રીતે પરિપૂર્ણ થઈ. ત્યાં સાકરના પાણીની ભક્તિ અને અનુકંપા દાનની ભક્તિ પણ ખૂબ સરસ રીતે અને સારી રીતે કરવામાં આવેલ. બોલો શ્રી મહાવીર સ્વામી ભગવાન કી જય.
મહુવા શહેર સહિત દેશ અને દુનિયામાં મહાવીર સ્વામી જન્મ કલ્યાણકની આસ્થા અને ધાર્મિક વાતાવરણ વચ્ચે ઉજવણી કરવામાં આવી હતી. તો આ અવસરે વિવિધ ધાર્મિક કાર્યક્રમોના આયોજન પણ કરવામાં આવ્યા હતા. સમગ્ર વિશ્વને જીઓ ઓર જીને દોનો સંદેશો આપનાર અને અહિંસા પરમો ધર્મના સૂત્રથી પ્રાણી માત્રનું કલ્યાણ કરનાર જૈન સમાજના શ્રદ્ધા અને આસ્થાના કેન્દ્ર સમાન 24મા તીર્થકર ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણકની આજે મહુવા શહેરમાં પરંપરાગત રીતે ભક્તિમય માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે મહુવા શહેરમાં ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને આ શોભાયાત્રા મહુવા શહેરના રાજમાર્ગો પર ધર્મમય વાતાવરણ વચ્ચે નીકળી હતી, જેમાં જૈન સમાજના આગેવાનો, ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. બાદ નેમી વિહાર દેરાસરના આરાધના હોલ ખાતે હિકાર સુંદર વિજયજી મહારાજ સાહેબ દ્વારા ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણકના ધાર્મિક પ્રવચનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ જૈન સમાજના ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં જોડાય લાભ લઈ પુણ્યનું ભાથું બાંધી ધન્ય થયા હતા. ટૂંકમાં મહુવા શહેરમાં ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણકની જૈન સમાજ દ્વારા આસ્થા ભક્તિ સાથે ધર્મમય વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી હતી. તો નેમી વિહાર દેરાસર ખાતે શ્રી નેમી જીનાજ્ઞા ગ્રુપ દ્વારા મહુવા અમદાવાદ દ્વારા પ્રભુ પ્રસાદનું સુંદર વિતરણ કરવામાં આવ્યું હતું, જેનો જૈન સમાજના તમામ ભાઈઓ અને મહુવા નગરના લોકોએ લાભ લીધો હતો.
શ્રી જીવિત સ્વામીને નમઃ. નમો નમઃ શ્રી ગુરુ નેમીશ્વરે. આજ રોજ ચૈત્ર સુદ તેરસ તારીખ 10/4/2025 ચૈત્ર સુદ તેરસના દિવસે શોભાયાત્રા પૂર્ણ થયા બાદ શ્રી નેમી જીનાજ્ઞા ગ્રુપ મહુવા અમદાવાદ દ્વારા અનુકંપા દાનનું આયોજન કરેલ હતું તથા પાંજરાપોરમાં ગાયોને મોઢું મીઠું કરાવવામાં આવ્યું હતું અને અમદાવાદ નારણપુરામાં વૃદ્ધાશ્રમમાં બધાને ચેવડો અને પેંડાની મોકલવામાં આવ્યું છે. અમારું નેમી જીનાજ્ઞા ગ્રુપ મહુવા અમદાવાદ દર રવિવારે પાંજરાપોરમાં જઈને ગાયોને ઘાસ ખવડાવે છે અને દર પ્રસંગે અનુકંપા દાનનું પણ આયોજન કરે છે. તો જે જે ભાગ્યશાળીઓએ આમાં ફંડ આપીને અમને સપોર્ટ કર્યો છે તે દરેકની ખૂબ ખૂબ અનુમોદના. મહાવીર સ્વામી ભગવાન કી જય! બોલો નેમી સુરીશ્વરજી મહારાજ કી જય!
નમો અરિહંતાણં, ઓમ નમો સિદ્ધાણં, ઓમ નમો આયરિયાણં, ઓમ નમો નમો લોએ સવસાહુણં એસો પંચ નમોકારો. સવ્વ પાવપણાસણો મંગલાણં ચ સવ્વેસિં પઢમં હવૈ મંગલં, પઢમં હવૈ મંગલં. પ્રણામ.